તો મિત્રો, આપણે Tharનો વિડિઓ બનાવતા હતા એટલે હિરેનભાઈનો મોબાઈલ તો સ્વિચ ઓફ થઈ ગયો ને જો અમે અત્યારે
આ બધી જોઈ આપણે.
પેલા આમ પકડવાની.
કેમ? હા.
પછી આમ જવા દેવાની, આમ મૂકી દેવાની.
હા.
પછી આમ ખેંચી અને આમ કરવાનું, પછી આમ લઈ લેવાનું.
હા. હા.
પછી એને
Tharનો વિડિઓ બનાવવાનો છે.
મિત્રો, એવું છે કે માણસ હોય ને માણસ એ બહુ લાલચી હોય.
રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ છે? આપણો વ્લોગ વિડિઓ જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ઘણા ટાઈમ પછી આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. ભાઈ મિત્રો, એવો હમણાં થોડોક કામમાં હતો ને કે વાત પૂછોમાં, તો હવે મહિના દિવસ પછી આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો છે અને દિવાળીને બધું વહી ગયું છે. તો જે આપણી ફેમિલીને આપણે બેસતા વર્ષના અત્યારે આપણે રામ રામ કહી દઈએ. અને ભાઈ અત્યારે છે આપણે લોઢવા આપણા મામાની ઘરે. ત્યાં એક મામાનું ઘર, અહીં બીજા મામાનું ઘર, ને બે આપણા બીજા મામા છે ને એનું જ અહીંયા ચાલુ છે વાવણીનું કામ. તો ઘણા ટાઈમ પછી હવે ચાલુ કર્યું છે એટલે થોડોક આળસ આવે છે વ્લોગ બનાવવામાં. અને આપણે બનાવશું હવે ધીમા ધીમા પાછા રેગ્યુલર થઈ જશું વ્લોગ બનાવવામાં. અને આપણે આવીએ જઈએ છીએ અત્યારે ઘરે પાછા. આ જો પગમાં આને કહેવાય મિત્રો ચંપલ બની ગયા, ચંપલ. કઈ વાંધો નહીં, ચલો થોડોક ફ્રેશ બ્રેશ થઈ જાય, નાસ્તો પાણી કરી લઈએ. અને હા મિત્રો, આપણે છે ને ભાઈ ગાડી પણ એક લઈ લીધી છે અને આઈફોન 16 પ્રો મેક્સ પણ છોડાવી લીધો છે. ગાડી હજી કાલે જ લીધી, બજાજ પલ્સર. આપણે છે ને ભાઈ કાલે પણ કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો મિત્રો, બધું જલ્દી જલ્દી એટલું ફાસ્ટમાં હાલતું હતું ને તે વાત પૂછોમાં. અને પાછું એક બીજું પણ કામ હમણાં ચાલુ છે, એટલે હમણાં કંઈ વ્લોગ શૂટ કરવામાં કંઈ પહોંચાતું નહોતું. બાકી નજારો જો સવારનો કાંઈ ઘટે. અહીં જો મામા ગયા છે અત્યારે દેવા હાટું. અહીંયા બીજા મામાનું ઘર છે, જે ઘર બને છે, જે આજથી 6-7 મહિના પહેલાં આપણે વ્લોગ બનાવ્યો હતો એમાં છે. તો તમે ન જોયો હોય ને તો ઉપર અહીં લખી ગયેલ આવતો હશે, એમાં આમ ક્લિક કરશો ને એટલે એ વ્લોગ ચાલુ થઈ જશે. અને મસ્ત મજાનું વ્યૂ આવે છે અત્યારે. મિત્રો પાછા આપણે છે ને આવી ગયા છે ખેતરમાં. હે ને અડધો વાવી દીધું ખેતરને, વાવણી થઈ ગઈ. પાછળ છે ને મામાએ પાણી વાળવાનું ચાલુ કરી દીધું ખેતરમાં. હમણાં તો આ પી જાય અડધું ખેતર, અડધું તો થઈ ગયું કા?
હા, અડધું થઈ ગયું.
અડધું થઈ ગયું. અહીં છે પવન ચક્કી તમે સારી ફિટિંગ કરાવી દીધી આ બધીમાં.
એ આ બધી આપણે નાખવી.
હે
પાવર ઘટતો જ હતો, મેં કીધું નાખી દો છોકરાઓને કહું.
એવું છે. હાલો મામા અત્યારમાં ચાલુ કરી દીધી તો હું પાછો ઘરમાં વહી જાઉં, દી પૂરો નહીં થાય. અહીંયા હજી કેટલા વાગ્યા અત્યારે? હા, 9 વાગ્યા છે મિત્રો અત્યારે. ટાઈમ નહીં જાય મિત્રો, કેમ કે અહીંયા કંઈ કામ ન હોય, એમને એમ બે હોવાનું હોય, નાટા ફેરા જ મારવાના હોય એવું છે ને. તડકો જો 9 વાગ્યામાં અહીંયા.
આ નખિયા ચાલુ કરી દે, આ નખિયા બાંધવા ચાલુ કરી દે, તેમ વયો જા તારો.
હે એવું કઈ અમને આવડે નહીં.
એ શીખવાડી દો હાલ તને.
હાલો શીખવાડો, હાલો હાલો. આ બધી જોઈ આપણે
પેલા આમ પકડવાનું, હા, પછી આમ જવા દેવાની, આમ મૂકી દેવાની, પછી આમ ખેંચી અને આમ કરવાનું, પછી આમ લઈ લેવાનું, પછી એને અહીં કરી દેવાનું,
કેમ. હા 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 હા, એવું તો ન આવડે હો ભાઈ. કરો તો હજી એક બે એમ બાંધો છે તે ઈ છે.
તો બંધાઈ જાય.
એટલે તો કામ હજી કરી નાખો, કરી નાખો, અધૂરો ન ખાય. જો મિત્રો આમ નખિયા બંધાય, નખિયા એટલે પાછું અમને અમુકને ન ખબર પડે તો શું કહેવાય, નાકા.
નાકા
નાકામાં ખબર ન પડે તો
તો ઘેર લઈ જવાનું.
નાકા એટલે હું એમ મામા મને તો કઈ ખબર જ નથી પડતી હવે. જોઈ લે. એના મિત્રો નારિયેળી છે પણ એમાં નારિયેળ નથી, નકર પી લે તું. અહીંયા છે, અહીંયા સડાઈ કરવાની છે મિત્રો, થોડુંક અંધારું થઈ જાય પછી. બાકી જો ખેતરમાં વાવણી ચાલુ છે, થોડુંક એવું બાકી છે હવે. તો અત્યારે છે ને હવે બધું કામ થઈ ગયું છે ને, એટલે કામમાં તો એવો હજી પાણી વળાય જ છે, પણ ટૂંકમાં મારું બધું કામ પતી ગયું છે ને અત્યારે છે ને પાછી રીલ ઉતારવાની છે. પહેલાં નથી ઉતરી, હવે ઉતારવાની છે ને. ભાઈ આવે છે આપણો મિત્ર ખાસ ને આ નેળમાં આપણે વિભા છે, કેમ કે ભૂલો ન પડે. આ નેળને તમે જોઈ હશે, વરસાદવાળો વ્લોગ જોયો હશે, અહીંયા સુધી આખી ભરાઈ ગયેલી હોય મિત્રો, આખે ફૂલ ફૂલ. તો હજી પાણી છે. હમણાં વરસાદ ગયો ને એમાં એનું પાણી હજી આમથી ફરતું ફરતું આવે. આમ ગાડી હાલવી એટલે બહુ અઘરી છે. તો એ તો અત્યારે છે ને આમાં આ લોકો અહીંથી વાહન વ્યવહાર ચાલુ જ હોય અહીંથી લોકલનો, એવું છે. પાણી તો જો હજી ચાલુ જ છે. જો હજી આમ આગળ જતા જાઓ ને આમ તો વધારે પાણી આવે. આપણે હે ને અત્યારે ગયા નથી, આપણો મિત્ર આવે છે અત્યારે, તો મેં કીધું પણ ઊભો રામ, નકર આમ પાછો આગળ નીકળી જાય ને. એટલે જો આમથી નીકળો, જો હવે આમાં દેખાતો નહીં હોય, જો લાઈટ થાય આવે હો રાણો. કઈ વાંધો નહીં, હાલો મિત્રો આવી જાય ને એટલે તમને મળાવું. મિત્રો હવે છે ને આપણે રીલ બનાવવાનું ચાલુ કરીએ છીએ. થોડાક એક બે કન્સેપ્ટ વિચાર્યા છે. આપણી સાથે જે મિત્રની વાત કરી હતી, કેમ છો મિત્ર?
કેમ છો ભાઈ, મજામાં? સ્વાગત છે અમારે. કી હાલ છે?
ઘણા ટાઈમ પછી. હે
આપણે મિત્રો કઈ નક્કી ન હોય ક્યાં જાય. ચાલો મિત્રો, સ્ટેપ મારીને આવ ચાલુ કરીએ આપણે.
દાદા નથી નડે એમ. આદા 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 ફૂલ વાળી ને
આમાં પાવર સ્ટીયરિંગ નથી મિત્રો.
તને છે ને જો તો સ્ટન્ટ બાજી ચાલુ કરી દીધી વિડીયો ની બદલે.
આ વાંચી Tractor કાઢવું એટલે પાડો કઈ કહે નહીં ને, પછી મને ન કહેતા.
ઓહો, બ્લેડ ભાંગી ગઈ ને જે ઓલા ભીખાની ન્યા હાંકવાઈ જાય. મિત્રો, અડધું શૂટ થઈ ગયું છે. હવે પ્રિન્સભાઈ નું શૂટ કરવાનું ચાલુ કર્યું ને મને હે ને Tractor ના બોનેટ ઉપર ચડાવ્યો ખેતરમાં ઈ પણ જો ભાઈ, હાલ હાલ જવા દે. તો મિત્રો, બે વિડીયો શૂટ કરી નાખ્યા છે બે ભાઈઓ એક એક. આ ભાઈને છે ને ગમે ત્યારે ડીલિંગ ના ફોન આવતા હોય. હવે છે ને આપણું ઘર અહીંયા છે ઠેઠ, ત્યાંથી બે ઠેકર ઠેકીને અહીંયા એક આપણે છે ને Thar નો વિડીયો બનાવવાનો છે. આપણે છે ને હવે જઈએ છીએ ત્યાં. જો અરે અરે કન્ટેન્ટ મળવા જ માંડ્યા તે ક્યારે શૂટ કરી જ નાખે. હે પ્રિન્સભાઈ? હે
મિત્રો એવું છે કે માણસ હોય ને, માણસ એ બહુ લાલચી હોય. માણસને તમે દો ને એટલું એનું ઓછું પડે. અમે Tractor નો બનાવ્યો, સનેડાનો બનાવ્યો, તમે Thar દેખાય તો Thar આટલું જોડીને જઈએ અમે અત્યારે. એટલે માણસની લાલચ ક્યારે પૂરી નથી થતી, એવું હતું ભાઈ.
બસ હવે કઈ ભેરું નહીં થાય. એટલે એવું કઈ નહીં મિત્રો, આવ્યું તો શું કહું, બેકઅપમાં એક વિડીયો રહીને આપણી પાસે એમ તો કઈ વાંધો નહીં. હાલો પેલા વિડીયો ત્યાં જઈને ઉતારીએ. હવે જોઈએ કઈ રીતનું હું બને ને જઈએ છીએ, નકર સનેડાએ કરી છે ભાઈ.
સનેડાએ તો કરીને
એ વિડીયો તમે ખાલી જોજો, અમારા બેની આઈડીમાં આવે ત્યારે. ને ફોલો ન કરતા હોય તો કરી નાખજે Hiren Ahir vlogs, નહીં હિરેન 6430 ને પ્રિન્સ આહિર
7897.
ફોલો કરી નાખજો ઇન્સ્ટામાં. તો મિત્રો છે ને Thar લઈ લીધી છે, હવે જઈએ છે વિડીયો ઉતારવા. હું કેવું પ્રિન્સભાઈ?
મિત્રો ભાઈએ પહેલી વાર Thar હાકી રહ્યા છે એટલે ભાઈ રોદામાં હાકે ધબ ધબાટી કરતા.
હવે ઓટો છે મિત્રો, જાય છે એટલે આમાં હું વાંધો, 4x4 હાલે કે પ્રિન્સભાઈ?
જો જોઈ લ્યો મિત્રો, આ ભાઈ અત્યારે લઈને જઈ રહ્યા છે ને આ જો ફૂલ ઓફરોડિંગ બોલતે ને.
હા, ઓફરોડિંગ આગળી નાગિન બના દે કે નાગિન.
તો જોઈ લ્યો મિત્રો કેવો ગારો છે અહીંયા.
પણ આમ જો મિત્રો, કિયા તો કિયા હો, કહી દેતા પ્રિન્સભાઈ.
મિત્રો આ બધી ગાડી છે ને હવે તો સારી, પણ કમ્ફર્ટમાં છે ને આવું વાત પૂછો, આવું પેટમાં દુખાવો કરી દેવી ગાડી છે.
તો કિયામાં કમ્ફર્ટ કેવું આવે?
કિયા મિત્રો, આ ભાઈ બહેન કિયા છે એટલે આખો દી કિયાના જ વખાણ કરશે. પણ મિત્રો આપણી પાસે તો શું છે, ફંટી, આપણે ફંટીના વખાણ કરશું. તો ચાલો મિત્રો આપણે લોકેશન ઉપર જઈએ.
અહીંયા ઉતારી.
પહેલા આમ સારી લગ જગ્યા ઉપર લઈ જાય, મેદાન જેવું હોય ને એટલે થોડુંક.
ઓકે
અહીંયા જો મિત્રો ફૂલ મિત્રો અત્યારે રાજસ્થાન જેવું વાતાવરણ છે અહીંયા. અહીંયા લઈ લઈને અહીં મસ્ત છે આ બધા બધું. તો મિત્રો આપણે Thar નો વિડીયો બનાવતા હતા એટલે હિરણભાઈનો મોબાઈલ તો સ્વિચ ઓફ થઈ ગયો ને. જો અમે અત્યારે આરામથી આરામથી.
तो आमा है ना, मुसीबत का सामना करते हुए हम निकलते हुए घर पे से जाते हुए यहाँ ऐसे तो हमको कैसे कुछ मजा नहीं आता इसमें, पर चल जाता है बाबा हिंदी बिंदी।
જોઈ લો મિત્રો, ફૂલ ગારો વારો છે. આગળ અહીં તમે Thar લઈને નીકળતા હતા ને તો બહુ મજા આવતી હતી. હવે હાલું હાલીને જવાનું થાય ને, હાલીને જવાનું થાય ને તે બહુ કષ્ટી આવે.
फिर से आ गए औकात पे। पर किया तो किया हो ભાઈ.
હા ભાઈ, કિયા મિત્રો કોને ગમે કિયા અત્યારે કોમેન્ટ કરી દેજો જરાક. અને ચાલો મિત્રો, ડાયરેક્ટલી જાય ઘરે.
મિત્રો આપણે હે ને વિડીયો બધું શૂટ થઈ ગયું ને આરામથી બેઠા હતા. તો હવે પ્રિન્સભાઈ હે ને એની ઘરે જાય છે, તો આવજો પ્રિન્સભાઈ.
બાય બાય મિત્રો, ટાટા. થાકી ગયા છે મિત્રો આજ ખૂબ જ. આપણે વિડીયો જોઈએ જ આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં દસક દિન હક કરી નાખ્યું છે આપણે. Thar ના રૂબિકોન ના રોક્સ ને બધું આવી જશે આપણે આઈડી ઉપર.
તો એમને આમાં ઉડાડવી પડીએ ને.
અરે મિત્રો, આ છે સ્વિમિંગ પુલ છે અહીંયા.
આ ઓલો છે ને સ્પેસ ટેકનોલોજી થી રસ્તો બનેલો.
આ સ્પેસ ટેકનોલોજી મિત્રો, ઓલી સ્પેર અલા જર્મન ટેકનોલોજી.
વાંધો નહીં, હાલો ભાઈ.
ચાલો ભાઈ, બાબા કાપીને.
કઈ વાંધો નહીં, હાલો, કઈ વાંધો નહીં, હાલો મિત્રો. હવે હે ને જો આપણે રોટાવેટર ચાલુ થઈ ગયું છે લગાડવા મારે છે ખેતરમાં. પવન ચકી બંધ થઈ ગઈ છે જો અત્યારે પાછી, એવું છે. તો મિત્રો મસ્ત મજાના આપણે હે ને ફ્રેશ થઈ નાહી લીધા છે બપોરના. હવે આપણે સવારના નાયા નતા. અને ભાઈ આપણે બધું શૂટ બૂટ બધું થઈ ગયું છે ડન. હવે એડિટ કરવા બેઠો છે અને પાછો આપણે ખેતરમાં જતો હતો મામાની ત્યાં. તો જે ખેતરમાં આપણે બધું સકળો ઓલા આપણે શું કહેવાય સનેડાનો ને રેલ બેલ ઉતારતા હતા એ બધું ઉતરી ગયું ને હવે જો અહીં ખેડે છે બધું. બીજા મામા અત્યારે જો Tractor હાકે છે આમાં. લે સવારમાં આપણે આ ખેતરમાં વાવણી કરતા હતા ને એ ખેતરને છે ને લાઇટ આવી ગઈ છે, તો પાછું પાણી વાળવાનું ચાલુ કરી દીધું. ઓલા ખેતરમાં મામા છે ને અત્યારે રોટાવેટર હાકે છે, કેમ કે કાલે એમાં પણ વાવવાનું છે આપણે, એવું છે. આપણે છે ને બીજા એક મામા છે ને અત્યારે આવ્યા છે, એટલે ટૂંકમાં પાણી વાળે છે એ સવારમાં હતા એ. તો જો કેટલું સ્ટ્રગલ કરે છે મારા મામા અત્યારે, તો સવારના હે ને ક્યારે વાળે છે.
જો ભાઈ, આ પથ્થર ન મૂકીએ ને, આ પથ્થર ન મૂકીએ એટલે બધું ધોવાઈ જાય હો.
હા હે
હા,
એમની નોકરી મૂકીને અત્યારે ખેતરમાં આવ્યા હો.
મૂકવો જ પડે
નોકરી મૂકીને જામનગરથી પણ હે રજા મૂકીને ખેતર તૈયાર કરવા આવ્યા છે ને.
હો.
પાણી પાઈ ગયેલા ખેતરમાં ધીમા ધીમા જઈએ છીએ. ચંપલ હાથમાં લઈ લીધે ને આપણા શુભ પગે ધીમા ધીમામાં પગો છપ છપ કરતા જાય છે ને ખાલી અત્યારનો નજારો જો, ઓ હોય કાંઈ ઘટે નહીં છે કાંઈ. ના જો મારા મામા. ઓય એ ખાલે ખાલે આટા મારો, ખાલે ખાલી જો એમને એમ કરે છે. એવું છે. બાકી હવે હું જામ છું અત્યારે ઘરે ને પગ ખૂતી ગયા છે. આ ચંપલની હાલત તો જો મિત્રો, હજી હમણાં જ નવા લીધા હતા, આખા બગડી ગયા ને આમાં જઈએ છીએ. હવે છે ને આપણે ઘરે આવી ગયા છે અને આરામ કરી છે ને વિડીયો આજનો છે ને એડિટ કરવાનું ચાલુ કરી દઈએ. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ. તો કેવો વ્લોગ વિડીયો લાગ્યો એ કમેન્ટ કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજથી આપણા વિડીયો ધીમે ધીમે કરીને આપણે રેગ્યુલર અપલોડ કરવાની ટ્રાય કરશું, શૂટ કરવાની ટ્રાય કરશું. બાકી મળીએ નવા નેક્સ્ટ વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ટાટા, બાય બાય.